સાબરકાંઠા જિલ્લામાં બસો અડત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં બસો અડત્રીસ સરપંચ અને સાતસો ચુમ્માળીસ વોર્ડના સભ્યો માટે મતદાન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ ચૂંટણીમાં ચાર પોઈન્ટ એકતાળીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ છસો પંદર મતદાન મથકો ઉપર હાલ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સવારથી જ મતદાન માટે મતદારોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો લાગી છે. વરસાદી માહોલ હોવા છતાં પણ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં બસો અડત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં બસો અડત્રીસ સરપંચ અને સાતસો ચુમ્માળીસ વોર્ડના સભ્યો માટે મતદાન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ ચૂંટણીમાં ચાર પોઈન્ટ એકતાળીસ લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં કુલ છસો પંદર મતદાન મથકો ઉપર હાલ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સવારથી જ મતદાન માટે મતદારોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. મતદાન મથકો પર મતદારોની લાંબી કતારો લાગી છે. વરસાદી માહોલ હોવા છતાં પણ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.